બિરબલની પેઇન્ટિંગ અકબર બિરબલ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સમ્રાટ અકબર ઘણીવાર તેના દરબારીઓને કેટલાક વિચિત્ર કામ કરવા કહેતો હતો અને તે કરવામાં સમર્થ ન હોવા પર ખૂબ ગુસ્સે થતો હતો. એક દિવસ ભરેલી અદાલતમાં તેણે બિરબલને કહ્યું, બિરબલ, હું ઈચ્છું છું કે તમે તમારી કલ્પનાનો ઉપયોગ કરીને આવા ચિત્ર બનાવો જે હું જોઈને ખુશ છું. અવતરણ ચિહ્ન. બિરબલને પેઇન્ટિંગ મળી નથી. તેણે અકબરને કહ્યું, હુજુર, હું તમારો પ્રધાન છું. હું ચિત્ર કેવી રીતે બનાવી શકું? મને પેઇન્ટિંગ બિલકુલ ખબર નથી. અવતરણ ચિહ્ન. બિરબલના જવાબ પર અકબરે કહ્યું, મારે કંઈ પણ સાંભળવું નથી. તમારે મારો ઓર્ડર સ્વીકારવો પડશે. જો એક અઠવાડિયાની અંદર તમે તમારી કલ્પનાનો ઉપયોગ કરીને તમારી કલ્પનાનો ઉપયોગ કરશો નહીં, તો તમને ફાંસી આપવામાં આવશે. અવતરણ ચિહ્ન. હતાશામાંથી કંઈ પણ કર્યું હોત. બિરબલે અકબરનો હુકમ સ્વીકારવો પડ્યો. તે ઘરે પાછો ફર્યો અને આશ્ચર્યચકિત થવા લાગ્યો કે પોતાનો જીવ કેવી રીતે બચાવવો. આખરે તેને એક ઉપાય મળ્યો. પછી તે એક અઠવાડિયા માટે આરામથી ઘરે રહ્યો. એક અઠવાડિયા પછી, જ્યારે તે અકબરની અદાલતમાં ગયો, ત્યારે તેણે સાથે મળીને એક ફોટો પણ લીધો. તેણે તે ચિત્રને કાપડથી કવર્ડ કાયેલ રાખ્યું. અકબર બિરબલને જોઈને ખુશ થયો કે તેણે પોતાનો આદેશ સ્વીકાર્યો છે. પરંતુ જલ્દી તેણે ચિત્રની ટોચ પર કાપડ કાર રમૂવ થયું, તેનો ચહેરો નીચે ગયો. દરબારીઓને પણ આશ્ચર્ય થયું કે સમ્રાટની ખુશી એક ક્ષણમાં ક્યાં અદૃશ્ય થઈ ગઈ? દરેક વ્યક્તિએ બિરબલ દ્વારા લાવવામાં આવેલ ચિત્ર જોયું. તેમાં એક ખાલી કાગળ હતો, જેમાં ચિત્રની કોઈ નિશાની નહોતી. આગ કરતી વખતે અકબરે બિરબલને પૂછ્યું, બિરબલ, આ શું છે? બિરબલે કહ્યું, હાજુર, હું તમારો ઓર્ડર લાવ્યો છું. મેં મારી કલ્પનાનો ઉપયોગ કરીને આ ચિત્ર બનાવ્યું છે. અવતરણ ચિહ્ન. શું આ એક ચિત્ર છે? તમે શું બનાવ્યું છે? અકબર હજી ગુસ્સે હતો. હાજુર, આ ગાય ખાવાનું ઘાસ છે. બિરબલે નમ્રતાથી જવાબ આપ્યો, પરંતુ તેમાં ન તો ગાય કે ઘાસ દેખાય છે. હાજુર, જેમ મેં મારી કલ્પનાનો ઉપયોગ કર્યો છે, તમારે તે પણ કરવું જોઈએ. આ ચિત્રમાં કોઈ ઘાસ નથી, કારણ કે ઘાસ ગાયને ખાય છે. અવતરણ ચિહ્ન. પણ ત્યાં કોઈ ગાય નથી. હાજુર, ઘાસ ખાધા પછી ગાય અહીં શું કરશે? તે પણ ગઈ છે. બિરબલે નિર્દોષતા બોલ્યા. આ સાંભળીને અકબર મોટેથી હસી પડ્યો અને તેનો ગુસ્સો ગુસ્સે થઈ ગયો. તેણે બિરબલને તેની ડહાપણ માટે એવોર્ડ આપ્યો. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.